थोड़ा प्यार थोड़ी तकरार, थोड़ा प्यार थोड़ी तकरार।
रूठना झगड़ना मनाना,
क्या रूठना क्या झगड़ना क्या मनाना, यही है भाई बहन के रिश्ते का प्यार। हैप्पी रक्षाबंधन, जय श्री राम। आओ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, પધારો.
જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ. આવો જીમિતભાઈ, આવો આવો જીમિતભાઈ, જય શ્રી કૃષ્ણ. આવો આવો સ્મિતભાઈ, જય શ્રી કૃષ્ણ. આવો પાર્થભાઈ, જય શ્રી કૃષ્ણ. જય રામ રામ, જય રામ રામ. આવો ટીકાભાઈ, જય રામ રામ. આવો આંડાભાઈ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. આવો બે બે અહીંયા.
તારો આરતી રે માઉમી.
શ્રી ખોડિયાર માત કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, શ્રી કૃષ્ણ કનૈયા
ભગવાન કી જય, નિયા લાલ કી જય,
ઓમ નમઃ પાર્વતી
ફતેહ હર હર મહાદેવ. પૂજારી આમાં અમારા પાર્થભાઈ, સંદીપભાઈ, ઋત્વિકભાઈ, ટીટુભાઈ, હાર્દિકભાઈ, જીગરભાઈ, મુખ્ય મહેમાન, મુખ્ય અતિથિ જીમિતલાલ અને યજમાન સંજયભાઈ.
તો જો આ જયલો આલે ના આવે.
રક્ષાબંધન.
રીકુ ભાભી,
રિંકુ ભૌજી, ભૌ.
મીરા.
કોણ છે? કાકુ અર્જુન કાકા બેટા.
ચાલો હાલો, કઢી છાશ,
પુલાવ પુલાવ પુલાવ.
ભાજી ભાજી, ગુલાબ જાંબુન,
તીખા તમ તમ તા ગુલાબ જાંબુ. ચલ બેટા, જલ્દી કર બેટા, જલ્દી કર. ચલો બેટા.
શીરો શીરો, ગરમા ગરમ શીરો.
શીરો. ચાલ બેટા, ફટાફટ કર બેટા.
ઇન્ડિયા વાળા મહેમાન જોડે વાત.
સાઈડી અમાર જીમિતભાઈ ઓલે.
હા,
લઈને જ
શીરાનું શાક ના થાય, અમાર જીમિતભાઈની વાત ના થાય.
બાય. યજમાનના ઘરે યજમાન દ્વારા બનાવેલા ગુલાબ જાંબુ, સંજયભાઈ દ્વારા બનાવેલા ગુલાબ જાંબુ. તો ભાજી પાવ અને પુલાવ. તો ભાજી પાવ તૈયાર થાય છે અને ગરમા ગરમ ભૂંગળા પાપડ સાથે
ગરમા ગરમ શીરો બેટા, ગરમા ગરમ શીરો.
અને ગુલાબ જાંબુ યજમાન અમારા સંજયભાઈના ઘેર અમે ગોઠવેલું છે. મુખ્ય અતિથિ તરીકે આવેલા
આપણા બટુકભાઈના સુપુત્ર ટીટુભાઈ પધારેલા છે અહીંયા.
અને
એનું સ્વાગત કરીએ છીએ.
આગળ
આપણા ગોખરવાળાથી હાર્દિકભાઈ પટેલ પધારેલા છે, તો આપણે એમનું પણ સ્વાગત કરીએ.
રામ રામ રામ.
દસડી ધામથી સ્પેશિયલ આપણે મુખ્ય મહેમાન.
ભાજી આવી ગઈ છે. આ ભાજી આરે પુલાવ અને ભૂકા કાઢી નાખે ખાવામાં એવા અમારા પાર્થભાઈ.
મારા હાથમાં ત્રણ રાખડી છે, બહુ ખુશ છું.
ખુશ
ચાલુ કરી દેજે.
શેકી રહ્યા છે.
એક્ઝોસ્ટ ચાલુ કરી દે ને કે.
ત્યાં વચ્ચે વાળું હશે.
અને અમારા અમી ભાભી ભાવ ભાજી પાવના પાવ કાપી રહ્યા છે. યજમાન, અમારે યજમાન વૈશાલી ભાભી રેડી. પાવ થોડા થોડા મસ્ત તળી રહ્યા છે, શેકી રહ્યા છે, સોરી.
આવું તો જમણવારમાં નહીં હોતું. આટલા ભૂંગળા તો જમણવારમાં નહીં હોતા. પછી મિતભાઈ
પાડો પાડો ડીસુ પાડો ફટાફટ, ભૂખી થઈ. રમઝટ બોલાવો.
શીરો આપો આપણે ગરમા ગરમ ગુલાબ જાંબુ ગરમા ગરમ
ગુલાબ જાંબુ છે, પાપડ છે, પછી ભૂંગળા છે, પછી
એવું આપણે કાળું ભાત સરસ મજાનું સલાડ.
શીરો.
આમાં ગુલાબ જાંબુ આવી જાય.
સ્પેશિયલ કાંદાના કારીગર જીગાભાઈ, પાર્થભાઈ, જીમિતભાઈ અને અમારે લોક લાડીલા લોક માનીતા કાળુભાઈ.
જીમિતભાઈ,
કારોલીના પ્રખ્યાત કાંદા ખાવાવાળા કારોલીના પ્રખ્યાત કાળુભાઈ.
ખાવાના ટાઈમે કોઈ ડિસ્ટર્બિંગ નહીં.
પાવ આવી ગયા હે યજમાન.
ના ના નહીં ખવાય.
પાવ લેવા હાટું દઉં આને પણ રાજકારણમાં ઉભું રહેવું મારા હાર્દિકભાઈને હાથ ઉપર જ કર કર કરે.
આવા દો.
જો જો આ પબ્લિક કઈ ધ્યાન નહીં દે કોઈ.
થોડુંક બહુ નહીં, બસ.
ખાવાનો કાર્યક્રમ પૈતા પછી મુખવાસ રાખેલો હે.
બહુ મોંઘો મુખવાસ, બહુ મોંઘો.
એક્સપેન્સિવ.
હા, આટલી જિંદગીમાં હું ખુશ છું.
અમે પણ ખુશ છીએ.
અમે પણ ખુશ છીએ. આ પ્રેમચંદ વાળા.
વાહ જીમિતલાલ, વાહ.
પૂછશે કે નહીં? પૂછ તો ખરા પાર્થને.
રક્ષાબંધન નો પાવન પર્વ પતી ગયા પછી હવે કરતો બહેનો ભાજી અને પુલાવના ભૂકા કાઢે અને એની હારે અમારા જયભાઈ માપે લેવાય ત્રણ ગુલાબજાંબુ નો હોય ભગવાન, આ બધા ધંધા
હજી ઓછા છે.
ભૂકા કાઢે.
હા.
હવે ત્રણ કરો તમે, તમારા ગુલાબજાંબુ ગાયબ નથી થઈ જતા આમાંથી.
અસર સુરતી આવ્યો, અસર સુરત.
એ નહીં ખાય તમે એવું બોલો માં પૂછા કરો.
ના ના ખાયા ખાયા, એ અમારો ડાલા માથાળો હાવે જ છે, ઈ કે થોડો પાછો પડે.
બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય, શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.